હવે શ્યામપુકુરમાં શ્રી રામકૃષ્ણના સમાગમમાં રહીને ભક્તોએ એમના આધ્યાત્મિક જીવનની જે કેટલીક વિશેષ ઝલકો જોઈ હતી તેનું વર્ણન કરીએ. જેમને શ્રી રામકૃષ્ણના વ્યાધિની સારવાર સોંપાઈ હતી તે ડૉક્ટર સરકાર ખૂબ નિષ્ઠાપૂર્વક પોતાના કાર્યમાં લાગી રહ્યા હતા. શરૂઆતના કેટલાક દિવસો તેઓ વ્યાધિના અભ્યાસ માટે રોજ ત્રણ વખત આવતા હતા. તેમને શ્રી રામકૃષ્ણની ધાર્મિક ચર્ચાઓમાં ખૂબ આનંદ આવતો હતો, એટલે તપાસીને ચાલ્યા જવાને બદલે કલાકો સુધી તે બેસી રહેતા. આવા મહાન સંતની સાથે આ રીતે સંપર્ક સધાતો હતો એવું સમજીને એ ગૌરવ અનુભવતા હતા. એક દિવસ જ્યારે શ્રી રામકૃષ્ણએ એમનો આભાર માનવા માંડ્યો ત્યારે એ વચ્ચે જ બોલી ઉઠ્યા, કેવળ આપની જ ખાતર હું અહીં આટલો બધો વખત બેસી રહું છું એવું ન ધારશો. એમાં મારો પોતાનો હેતુ પણ સમાયેલો છે. મને આપના સહવાસથી ખૂબ આનંદ આવે છે. ખરું કહું તો આપની અડગ સત્યભક્તિ માટે મને આપના પ્રતિ વિશેષ પ્રીતિ થાય છે. મને દુઃખ થાય છે કે કેટલીય વાર મને એવા માણસો ભેટી જાય છે કે જેઓ કહે એક અને કરે બીજું. આવા લોકો પ્રત્યે મને ધૃણા છે. હું કોઈની પરવા કરતો નથી. ખુદ મારો બાપ પણ જો ખોટો હોય તો એના મોઢા ઉપર જ ચોખ્ખું સંભળાવી દઉં એવો છું. મારા આખા બોલા સ્વભાવ માટે તો હું ગવાઈ ચૂક્યો છું. આ સાંભળીને શ્રી રામકૃષ્ણ હસ્યા અને બોલ્યા, ખરી વાત છે, મેં પણ એવું સાંભળ્યું છે. પણ તમે અહીં ઘણા વખતથી આવો છો છતાં મને તો એવો કોઈ અનુભવ થયો નથી. ડૉક્ટર હસી પડ્યા અને કહેવા લાગ્યા, એ માટે આપણે બંને આપણા ગ્રહોનો આભાર માનીએ. જો આપના આચરણમાં મને કશું દંભવાળું લાગ્યું હોત તો મેં જરૂર એની ટીકા કરી હોત. એ પછી વાર્તાલાપ આગળ ચાલ્યો. ઈશ્વરને અમુક મર્યાદામાં પૂરવાનો પ્રયત્ન કરનારા લોકો સામે ડૉક્ટર ઉકળી પડ્યા. શ્રી રામકૃષ્ણએ પણ ટાપશી પુરાવતા કહ્યું, તમારી વાત ખરી છે. મને પણ એવી મૂર્ખાઈભરી વાતો અસહ્ય લાગે છે. આટલું કહીને એમણે એક ભક્તને ભજન ગાવાનું કહ્યું. એ ભક્તે ભજન ગાયું અને પછી તેનો અર્થ સમજાયો, પરંતુ શ્રી રામકૃષ્ણને એ અર્થ બરાબર ન લાગ્યો. એ બોલી ઉઠ્યા, ના, તું તો ઉલટા ક્રમમાં શબ્દો મૂકે છે. આ પ્રમાણે હોવું જોઈએ. મારું મન તો સ્પષ્ટ રીતે જુએ છે, પણ અરેરે, મારું હૃદય હજી તૃપ્તિ પામતું નથી. એટલે કે મનુષ્યનું મન ઈશ્વરને સમજવાનો પ્રયત્ન કરે છે, પણ એને તરત જ ભાન થઈ જાય છે કે આ સનાતન તત્વને પામવાની વાત શક્તિ બહારની છે. પરંતુ મનુષ્યનું હૃદય તો એવું માનવાનો ઇનકાર કરે છે. એ તો ઈશ્વરને પામવા માટે અધીરું બની જાય છે, અતૃપ્ત બની જાય છે. ડૉક્ટર તો આવો અર્થ સાંભળીને ખૂબ પ્રસન્ન થઈ ગયા અને એકદમ બોલી ઉઠ્યા, બરાબર છે. સહેજ સાજ મુશ્કેલી આવે કે તરત જ મન તો મૂર્ખની પેઠે પાછું પડે છે, પરંતુ હૃદય તો જરા પણ ડગ્યા વિના સત્યની શોધમાં આગળ ધપે છે.